નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. ઘણા બધા વિદ્યાર્થીઓને ડાઉટ હોય છે કે સર, તૈયારી તો કરીએ છીએ, પણ ઘણી બધી બુક્સ એવી હોય છે કે જેમની અમારે જરૂરિયાત હોય છે, પણ માર્કેટમાં તે ઇઝીલી અવેલેબલ હોતી નથી અથવા તો એમની પ્રાઇસ રેન્જ ઘણી હાઈ હોય છે, જેના કારણે એ અમને પરવડી શકે તેમ નથી. તો આ વાતનું સમાધાન કરવા માટે હું આ વિડીયો તમારી સમક્ષ રજૂ કરું છું. સૌપ્રથમ તો તમારે તમારા ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે અને તેમાં ઝેડ લાઇબ્રેરી એપ્લિકેશન એ રીતના તમારે તમારા હોમ પેજ ઉપર સર્ચ કરવાનું છે. આ રીતના ઇન્ટરફિયરન્સ ઓપન થયા બાદ તમારે ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કરવાનું છે અને થોડું નીચે સ્ક્રોલ કરતાં તમને ઓપ્શન બતાવશે ગેટ the latest version, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ ઓપન થયેલા પેજમાં થોડું નીચે સ્ક્રોલ કરતાં તમને એપ્લિકેશન ડાઉનલોડિંગનો ઓપ્શન મળી રહેશે. આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા બાદ તે તમને ડાઉનલોડિંગના ઓપ્શનમાં જોવા મળશે. ત્યાંથી આપને આપના ફોનમાં એ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. એકવાર એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગયા બાદ તેમને ઓપન કરતાં તમારે જો પહેલેથી જ કોઈ આ એપ્લિકેશનનો યુઝ કરેલો હોય તો તે સીધું લોગિન કરી શકે છે, પરંતુ જો તમે પહેલી વખત જ અથવા તો ફર્સ્ટ ટાઈમ આ એપ્લિકેશનનો યુઝ કરતા હો તો તમારે એની ઉપર સાઇનઅપ થવાનું છે. આ રીતના તમારે તમારી ડિટેલ ફિલઅપ્સ કરી અને તમે એપ્લિકેશનને સ્ટાર્ટ કરી શકો છો, જેમાં આપ લોગિન ઈમેલ દ્વારા આપ ઇઝીલી લોગિન કરી શકો છો. મેં અહીંયા પહેલેથી જ આ એપ્લિકેશનનો યુઝ કરેલો છે, એથી હું સીધા લોગિન ઉપર ઓપ્શનનું ક્લિક કરી અને સાઈડમાં લોગિન થઈ. ઝેડ લાઇબ્રેરી એપ્લિકેશન ઓપન થતાં જ તમારી સામે તમારે જે બુક્સ ફાઇન્ડ કરવા માગતા હો તે તમારે સર્ચ કરવાની છે. જેવી રીતના મેથેમેટિક્સ માટે હું ફાઇન્ડ કરવા માગું છું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની બુક, તો હું અહીં સર્ચ કરીશ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એન્ડ આ એપ્લિકેશનમાં આટલું ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ સર્ચ કરતાં તમારે ઓલ ઇન્ડિયાની જેટલી બુક્સમાંથી આ એપ્લિકેશન પર અવેલેબલ નવી અને જૂની તમામ પ્રકારની બુકો તમારી સામે ઓપન થશે. તેમાંથી તમે જે બુક્સ ડાઉનલોડ કરવા માગતા હો તે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો છે.
આ રીતના books ઓપન કર્યા બાદ તમે નીચે થોડું સ્ક્રોલ કરશો તો તમારા જ સબ્જેક્ટને રિગાર્ડિંગ ઘણી બધી books તમને રિકમેન્ડેશનમાં જોવા મળશે. તેમાંથી પણ તમે જો કોઈ બુક સજેસ્ટ કરશો તો તે ફરીવાર ઓપન થશે. books આ રીતના ઓપન થઈ ગયા બાદ તમને બે ઓપ્શન અહીં જોવા મળશે. પહેલો ઓપ્શન રીડ ઓનલાઈન અને બીજો ઓપ્શન છે ડાઉનલોડિંગ. આપણે અત્યારે બુક્સને ડાઉનલોડ કરવાની છે, માટે આપણે બીજા ઓપ્શન ઉપર ક્લિક કરશું. અહીં તમને ઓપ્શન બતાવશે ડાઉનલોડિંગમાં, તો એની ઉપર ક્લિક કરશું. થોડા સમય બાદ આપ આપના સ્ક્રોલ બાર ઉપર જોશો તો તમને એ books ડાઉનલોડ થઈ ગયેલી જણાશે. આપ જોઈ શકો છો મિત્રો, આપણી books ડાઉનલોડ થઈ ગઈ છે. આ રીતના આપ કોઈપણ કોમ્પિટિટિવ અથવા તો કોઈપણ સ્ટાન્ડર્ડની સારામાં સારી books ડાઉનલોડ કરી શકો છો કોઈપણ ફી.